અમેરિકાના વ્હાઇટ હાઉસમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વચ્ચે થયેલી તૂતુ મેમે સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. ઝેલેન્સ્કી અમેરિકા સાથે ડીલ કર્યા વગર જ ત્યાંથી ચાલતી પકડી લીધી. જો કે આ પહેલા ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન અને બ્રિટનના વડાપ્રધાન સ્ટાર્મરે પણ ટ્રમ્પને રોકડું પરખાવ્યું હતું. આ દેશોએ પોતાના દેશોના હિતો અને સિદ્ધાંતો માટે ટ્રમ્પ સામે નમતું જોખ્યું નહીં. ત્યારે ચર્ચા ચાલી રહી છે કે શું PM મોદીની અમેરિકા મુલાકાત સમયે ભારત પોતાના હિતોનું રક્ષણ કરવામાં ઊણું ઉતર્યું છે?
પહેલા ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન, પછી બ્રિટનના વડાપ્રધાન સ્ટાર્મર અને હવે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી. આ બધા એ નેતાઓ છે કે જેમણે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની હામાં હા ભેળવવાના બદલે મીડિયાની હાજરીમાં જ પોતાની વાત મક્કમતાથી રજૂ કરી. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોને તાજેતરમાં જ અમેરિકાની મુલાકાત લીધી. તે સમયે ટ્રમ્પ અને મેક્રોનની મુલાકાત બાદ પત્રકારોની પ્રશ્નોત્તરી સમયે મેક્રોને એક મુદ્દે ટ્રમ્પનો હાથ પકડી તેમને બોલતા અટકાવ્યા. પોતાની વાતને દ્રઢતાપૂર્વક રજૂ કરી. ટ્રમ્પ યુક્રેનને આપેલા નાણાં વિશે વાત કહી રહ્યા હતા ત્યારે મેક્રોને ટ્રમ્પને અધવચ્ચેથી રોકી અને તેમની વાત સુધારી હતી, જે વાત ટ્રમ્પને જરા પણ ગમી ન હતી.
Europe is loaning the money to Ukraine. They get their money back.
No, in fact, to be frank, we paid. We paid 60% of the total effort, and it was through, like the US, loans, guarantee, grants, and we provided real money, to be clear.
Yeah.
We have 230 billion frozen assets in Europe, Russian assets, but this is not as a collateral of a loan because this is not our belonging. So they are frozen. If at the end of the day, in the negotiation we will have with Russia, they're ready to give it to us, super. It will be loan at the end of the day, and Russia would have paid for that.
If you believe that.
This is my wish.
આવું જ બન્યું યુકેના વડાપ્રધાન કીર સ્ટાર્મરની અમેરિકાની મુલાકાત સમયે. ટ્રમ્પે યુક્રેન યુદ્ધ વિશે બોલતા કહ્યું કે યુક્રેન યુદ્ધને રોકવા માટે શરૂ થયેલી વાતચીત હવે ઘણી આગળ વધી ચૂકી છે. ત્યારે સ્ટાર્મરે કહ્યું કે તે વાત ધ્યાને રાખવી જરૂરી છે કે યુદ્ધ સંપૂર્ણ રીતે સ્થાયી હોય અને કોઈપણ એક પક્ષને તેનો ફાયદો ન થવો જોઈએ. સ્ટાર્મરે કડક શબ્દ વાપરતા કહ્યું કે શાંતિ એવી ન હોવી જોઈએ કે જે હુમલાખોરને ફાયદો આપતી હોય અથવા ઈરાન જેવી શાસન વ્યવસ્થાને પ્રોત્સાહન આપતી હોય. ઇતિહાસે શાંતિ નિર્માતાના પક્ષમાં હોવું જોઈએ, આક્રમણકારીઓના પક્ષમાં નહીં. ટ્રમ્પની હાજરીમાં સ્ટાર્મરનો આ કટાક્ષ ટ્રમ્પના રશિયા પ્રત્યેના વલણને લઈને હતો. ટ્રમ્પ સરકાર સત્તામાં આવી ત્યારથી રશિયા પ્રત્યે ઉદાર નીતિ અપનાવી રહી છે, જ્યારે તેમની પુરોગામી બાઇડન સરકારે કડક વલણ અપનાવ્યું હતું.
There's a famous slogan in the United Kingdom from after the Second World War. That is that we have to win the peace. And that's what we must do now. Because it can't be peace that rewards the aggressor or that gives encouragement to regimes like Iran. We agree history must be on the side of the peacemaker, not the invader.
આ પહેલા જર્મનીમાં ચાન્સેલર બનવાની રેસમાં સૌથી આગળ ચાલી રહેલા ફ્રિડરિશ મેર્ટ્સ પણ ટ્રમ્પ અંગે ટિપ્પણી કરી ચૂક્યા છે. થોડા દિવસ પહેલા મેર્ટ્સે કહ્યું કે ટ્રમ્પ પોતાની યોજનાઓ અંગે સીધી વાત કરે છે, યુરોપને લઈ તેમનું વલણ ઉદાસીન છે. તેવામાં અમારી સંપૂર્ણ પ્રાથમિકતા તે હશે કે અમે યુરોપને વહેલામાં વહેલી તકે મજબૂત કરીએ, અમારી સુરક્ષા પંક્તિને વધુ મજબૂત કરીએ, એક એવી વ્યવસ્થા ઊભી કરીએ કે જે અમેરિકાથી સ્વતંત્ર હોય. તેમણે કહ્યું, જૂનના અંતમાં નાટોનું શિખર સંમેલન યોજાવાનું છે. તેમાં તે નક્કી થઈ જશે કે શું આપણે નાટો પર વિશ્વાસ કરી શકીએ છીએ કે પછી આપણે વહેલી તકે એક સ્વતંત્ર યુરોપિયન રક્ષા માળખું વિકસિત કરવાની જરૂરિયાત છે. હવે ટ્રમ્પ અને ઝેલેન્સ્કીની મુલાકાતમાં બંને નેતાઓ વચ્ચેની તૂતુ મેમેની ઘટના સામે આવી છે, જેમાં ટ્રમ્પના વલણ સામે ઝૂકવાને બદલે ઝેલેન્સ્કી પોતાની વાત પર અડગ રહ્યા. સ્થિતિ એવી બની કે ટ્રમ્પ અને ઝેલેન્સ્કી દ્વારા યોજાનારી પત્રકાર પરિષદ પણ રદ થઈ ગઈ. ઝેલેન્સ્કી વ્હાઇટ હાઉસ છોડી અને નીકળી ગયા. આ બધા નેતાઓને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના અક્કડ વલણની સામે નમતું જોખવાને બદલે તેમજ તેમની દરેક વાતમાં હામી ભરવાને બદલે જ્યાં બોલવું જરૂરી હતું ત્યાં ખોખારો ખાઈ અને પોતાની વાત મૂકી. જો કે હવે સવાલ ઉઠ્યો છે કે શું પીએમ મોદીના અમેરિકા પ્રવાસ દરમિયાન ભારત પોતાના હિતોનું રક્ષણ કરવામાં ઊણું ઉતર્યું છે? પીએમ મોદીની અમેરિકા મુલાકાત બાદ વિપક્ષે ભારતની વિદેશ નીતિ સામે આંગળી ચીંધી, કારણ કે પીએમ મોદીએ ગેરકાયદેસર ભારતીય પ્રવાસીઓ મુદ્દે નિવેદન તો આપ્યું, પરંતુ ભારતીયોને હાથકડી અને પગમાં બેડીઓ પહેરવાના મુદ્દે કંઈ પણ ન કહ્યું. એટલું જ નહીં, ટેરિફ મુદ્દે ટ્રમ્પ વારંવાર ચેતવણી આપી રહ્યા હોવા છતાં પીએમ મોદી મૌન રહ્યા. એક તરફ ટ્રમ્પ ભારતને મોંઘાદાટ F-35 વિમાન વેચવાની વાત કરી રહ્યા હતા, પરંતુ ભારતના તેજસ વિમાન માટે અમેરિકાની કંપની જીઈ દ્વારા એન્જિન આપવામાં થઈ રહેલા વિલંબ મુદ્દે પણ પીએમ મોદીએ કંઈ ન કહ્યું. ત્યારે હવે ભારતની વિદેશ નીતિને લઈ વિપક્ષ સરકાર વાગબાણ છોડી રહ્યું છે. આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે સોશિયલ મીડિયાની એક પોસ્ટમાં ઝેલેન્સ્કી ટ્રમ્પનો વિડીયો શેર કરતા લખ્યું કે આ વાતચીતે સાબિત કરી દીધું છે કે ટ્રમ્પ દાદાગીરી પર ઉતરી આવ્યા છે. એટલા માટે મોદીએ ટ્રમ્પના પીછલગ્ગુ બનવાના બદલે ભારતીયોને ગુનેગારની જેમ બેડીઓમાં બાંધી ભારત લાવવાનો મામલો મજબૂતીથી ઉઠાવવો જોઈએ. સંજય સિંહે પોતાની પોસ્ટમાં અમેરિકાના પૂર્વ વિદેશી મંત્રી હેનરી કિસિન્જરના વાક્યને પણ કોટ કર્યું હતું. Bureau report, GSTV.